અને નરેશ કનોડિયાની જે લોકપ્રિયતા હતી એને તમે કઈ રીતે જુઓ છો? એ આમ તો બંને ભાઈઓની, પણ જે નરેશ જેને કહેવાય, ઉપેન્દ્રભાઈ તો હતા જ, આમ તો પછી પેરેલલ બંને ચાલ્યા હશે, રાઈટ?
જો આમાં છે ને એક નવો એંગલ પણ ઉમેરવાની જરૂર છે, એ છે સમાજશાસ્ત્ર.
હમ
દરેક પ્રજા પોતાનો હીરો શોધી નાખે છે.
હમ રાઈટ,
એટલે વિક્રમ ઠાકોર લોકોને ગમતો હોય તો એનો મતલબ એ છે કે પ્રજાએ એને પોતાનો હીરો માની લીધો છે.
એક્ઝેક્ટલી,
એટલે દરેકને મલ્હાર ઠાકર હીરો છે, લાડલો છે લોકોનો, કારણ કે અપર મિડલ ક્લાસનું ઓડિયન્સ મલ્હાર ઠાકરને પ્રેમ કરે છે, કનેક્ટ થાય છે.
રાઈટ, કનેક્ટ થાય છે એના સાથે.
દરેક સ્ત્રીઓને ઘરમાં આવો પોતાનો ભાઈ કે દીકરો કે પતિ કે પ્રેમી જે હોય, પણ એમાં ફિલ્મો કોમર્શિયલી ચાલવી ના ચાલવી અલગ વાત હોય છે પાર્થભાઈ, પણ એની જોડે કનેક્ટ થઈ જાય છે કે હા, આપણા ઘરનું જ કેરેક્ટર છે, આ માણસ આપણી જેમ જ વર્તે છે.
હમ હું થોડુંક આમ જેને કહેવાય ને એ પેલા નોલનની ફિલ્મની જેમ જરાક નજીક આવી જાઉં છું, પછી પાછા પાછા જતા રહેશું. આજે તમે કહ્યું તો એવું અત્યારે એવું વિક્રમભાઈની અથવા તો 2006 પછી એમની કોઈ વિક્રમ ઠાકોરની કોઈ ફિલ્મ આવે છે? હા હા, ત્યારે એવું થતું હશે ને કે હિન્દીને એ
પહેલી સાત ફિલ્મો. હા, અહીં અમદાવાદમાં એક સપના થિયેટર છે, એની 1250 જેટલી કેપેસિટી છે હતી.
હમ
હવે તો એ લગભગ જૂનું થઈ ગયું છે, કદાચ બંધ પણ થઈ ગયું, આપણે વાત અત્યારે કરી રહ્યા છીએ ત્યારે.
હમ હમ
તો એની 1250 સીટની કેપેસિટી એટલે 1248, 4800 જણા આખા દિવસમાં પિક્ચર જુએ તો હાઉસફુલ થાય.
હમ
એટલે હું ઘણીવાર ગમતમાં કહેતો કે એનો એક શો હાઉસફુલ થાય ને એ મલ્ટીપ્લેક્સનો આખો દાડો હાઉસફુલ કરી નાખે, એટલી પબ્લિક કહેવાય.
સાચી વાત છે, એક્ઝેક્ટ.
ટિકિટ ના ગણો ને માથા ગણો તો ઘણીવાર ગુજરાતી પિક્ચરનું ગણિત જુદું હોય હિન્દી કરતાં. તો એ મજાનો કિસ્સો છે કે 2006 દિવાળીમાં આજે રિલીઝ થઈ વિક્રમ ઠાકોરની પહેલી એકવાર પિયુને મળવા આવજો, તો એ સાહેબ આખું અઠવાડિયું સાતે સાત દિવસ ચારે ચાર શો, આ 4800 એટલે 4800 ગુણ્યા 7 કરો એટલી પબ્લિકે પિક્ચર જોયું,
એકવાર પીયુને મળવા આવજો. હમ બીજા કોઈ શો નહીં.
કોઈ શો નહીં.
હમ
તો એ તો પબ્લિકને જાણે એવો નિયમ છે. અમારા મેં જ્યારે રિસર્ચ કર્યું ત્યારે રાજકોટના ગેલેક્સી સિનેમાના માલિક અહીંયા આપણા વંદનભાઈ, આ બધાએ એક સરસ વાક્ય કીધું મને, આપણા ડિસ્ટ્રીબ્યુટરોએ, એ સિનેમાનું એક સાચું ગણિત છે, વાત છે કે કોઈ એક સિનેમા પબ્લિકને જ્યારે ગમી જાય છે, એને જોવી જ છે એવું એ નક્કી કરી લે છે, તો કોઈ પણ સમયે, કોઈ પણ સ્થળે અને કોઈ પણ કિંમતે જુએ છે.
જી જી હમ હમ સાચી વાત છે, એક્ઝેક્ટલી.
એકવાર એને ગમી ગઈ કે મારે શોલે જોવી છે, એકવાર એને નક્કી કર્યું કે મારે પુષ્પા જોવી છે, એકવાર એને નક્કી કર્યું કે મારે હમ આપકે હૈ કેન જોવી છે, તો એ બહાર ખુલ્લા મેદાનમાં પડદામાં બતાવો કે વરસતા વરસાદમાં બતાવો, 12 રૂપિયાની ટિકિટમાં બતાવો કે 500 રૂપિયાની ટિકિટમાં બતાવો, એને સવારના 8 વાગ્યાના શોમાં બતાવો કે રાતે 1 વાગ્યાના શોમાં બતાવો, એને જોવી જ છે.